વ્યક્તિનો સારો સમય આવતા પહેલા જોઈ શકાય છે આ 6 સંકેત. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપા કરે છે તેના ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો કરતા રહે છે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીશું કે ઘરના મુખ્ય દ્વાર પર ન રાખો માં લક્ષ્મીનો ફોટો. તમે ગમે તેટલી મહેનત કરો, puja path કરો, પણ ઘરમાં પૈસા ટકશે નહીં. મિત્રો, માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા આપણા ઘરની અંદર હોય છે, આપણી તિજોરી કે પૈસા મૂકવાની જગ્યામાં હોય છે. કારણ કે જેવા ઘરોમાં માતા લક્ષ્મીનો ફોટો ઘરના મુખ્ય દ્વાર પર હોય છે તેવા ઘરોમાં માં લક્ષ્મી બહારથી જ પાછી વળી જાય છે, ઘરમાં પ્રવેશ કરતી નથી. તમે પણ જોયું હશે, તમારા ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, આવતાની સાથે જ પૈસા જતા રહે છે. મિત્રો, આ વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે ઘરના મુખ્ય દ્વાર પર કયા દેવી દેવતાની તસવીર રાખવી શુભ હોય છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી કહેવામાં આવે છે. દરેક વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપા મેળવવા ઈચ્છે છે અને ઈચ્છે છે કે દેવી લક્ષ્મી તેમના ઘરમાં વાસ કરે. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે કેટલાક ખાસ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે અને ધન અને અનાજની ક્યારે કમી નહીં રહે. કેટલીક એવી શુભ વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેને મુખ્ય દ્વાર પર રાખવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આવા ઘરોમાં વાસ કરે છે. 1. તુલસીનો છોડ. ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનો છોડ લગાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડની પૂજા કરવાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને પ્રસન્ન થાય છે. 2. શુભ લાભ અને સ્વસ્તિકનું નિશાન ચિહ્ન ઘરના મુખ્ય દરવાજા પર લગાવવું અથવા કુમકુમનું નિશાન લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ઘરમાં નકારાત્મકતા પ્રવેશતી નથી. આ ઉપરાંત પરિવારમાં સુખ શાંતિ રહે છે અને આર્થિક સ્થિતિ પણ સુધરે છે. 3. બંધનવાર એટલે કે તોરણ. કોઈ પણ શુભ પ્રસંગ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર બંધનવર મૂકવામાં આવે છે. તેની પાછળ એક માન્યતા છે કે બંધનવર લગાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. દિવાળી જેવા શુભ પ્રસંગોએ બંધનવરને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મૂકવામાં આવે છે. જે ઘરના મુખ્ય દરવાજા પર પંચમુખી હનુમાનજીનો ફોટો હોય છે અથવા ચિત્ર હોય છે, ત્યાં પણ દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ ઉપરાંત આવા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને વ્યક્તિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. સારો સમય આવતા પહેલા જોઈ શકાય છે આ 6 સંકેત.
જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપા કરે છે તેના ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો કરતા રહે છે. એવી માન્યતાઓ છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપા કરે છે તેના ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. આ સંકેતો વ્યક્તિ ધનવાન બનતા પહેલા દેખાઈ શકે છે. જો અચાનક ઘરમાં કાળી કીડીઓનું ટોળું આવવા લાગે અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે. આપણા ઘરમાં પૈસા આવવાનો સંકેત હોઈ શકે છે. એક ઘરની બાલકની કે આંગણામાં ઝાડમાં પક્ષી, કબૂતર એક જગ્યાએ ત્રણ ગરોળી ભેગી થતી જોવા મળે તો દેવી લક્ષ્મી જલ્દી ઘરમાં આવવાના સંકેત છે. પરંતુ જો તમે તે ઝાડને કોઈ કારણસર કાપી નાખો છો તો તે તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે. 3. જો ઘરમાં એક જગ્યાએ ત્રણ ગરોળી ભેગી થતી જોવા મળે તો તે દેવી લક્ષ્મી જલ્દી ઘરમાં આવવાના સંકેત છે. આ સંપત્તિમાં વધારો થવાનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડની પાસે ગરોળી જોવા પણ ખૂબ જ શુભ હોય છે, પરંતુ જો તુલસીના છોડની નજીક ઘણી બધી ગરોળી જોવા મળે તો તેના પરિણામો પ્રતિકૂળ હોઈ શકે છે. 4. જો તમારી જમણી હથેળીમાં સતત ખંજવાળ આવે છે તો તેનો સ્પષ્ટ અર્થ છે કે તમે મોટી રકમ મેળવવાના છો. તમે લોન અથવા લોનમાં આપેલા પૈસા પણ મેળવી શકો છો. 5. જો તમને સપનામાં સાવરણી, ઘુવડ, ઘડા, ગોળ, હાથી, મંગૂસ, શંખ, ગરોળી, તારો, સાપ કે ગુલાબનું ફૂલ દેખાય તો સમજી લેવું કે તમારું બેંક બેલેન્સ વધવાનું છે. સપનામાં જોવા મળતી આ બધી વસ્તુઓ ઘરમાં પૈસા આવવાના સંકેત છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ શંખનો મધુર અવાજ સાંભળો છો તો તે તમારા ઘરમાં દેવી લક્ષ્મી આવવાના સંકેત પણ છે. 6. જો તમે કોઈ કામ માટે બહાર જાઓ છો અને રસ્તામાં ક્યાંક શેરડી જોવા મળે છે તો તે પૈસા આવવાના સંકેત છે. આ સિવાય જો તમે કોઈ કૂતરાને મોંમાં રોટલી કે શાકાહારી વસ્તુ લઈને ઘરની બહાર દોડતા જોશો તો તે તમારા ધનવાન હોવાનો સંકેત પણ હોઈ શકે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.